તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર એકસાથે બે ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે, જે એક જ ભાઈને ટ્રેક્ટર વેચવાના છે. તમને જે વિડીયોમાં ટ્રેક્ટર જોવા મળી શકે છે સોનાલિકા અને mahindra, તે બંને એક જ ભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. તો બંને બંને ટ્રેક્ટર ભાઈને એક સાથે વેચી દેવાના છે. એટલે ખેડૂત ભાઈ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, એટલે બંને ટ્રેક્ટરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, ટ્રેક્ટરની કિંમત કેટલી છે, મોડલ કયા છે, બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને છેલ્લે તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. તો હવે આપણે વાત કરીએ સોનાલિકા ટ્રેક્ટરની. તો તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો, આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. તમે વિડીયોની અંદર જોઈ શકો છો સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર, આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર અઢારનું, જે તમે sonalika trector જોઈ શકો છો તે બે હજાર અઢારનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને પાંસઠ હજાર. જે તમે sonalika trector જોઈ શકો છો તેની કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને પાંસઠ હજાર. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે. સીટ, છત્રી, પંખા સારી કન્ડિશનમાં. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. સારી કન્ડિશનમાં, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આખું company colour, company fitting tractor તમને જોવા મળશે. સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ત્યાર પછી વાત કરીએ mahindra બી બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર, તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો mahindra ટ્રેક્ટરની. આ ટ્રેક્ટર પણ તમને સારી કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં જોવા મળશે. Company colour, company fitting tractor જોવા મળશે તમને. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. હવે આના મોડલની વાત કરીએ તો Mahindra નું મોડલ છે બે હજાર અઢારનું. તેની કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને સિત્તેર હજાર. જે તમે mahindra trector જોઈ શકો છો તેની કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને સિત્તેર હજાર. બે હજાર અઢારનું મોડલ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટાયર તમે જોઈ શકો છો બંને ટ્રેક્ટરના સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે. બધા એટલે બધા ટ્રેક્ટરના ટાયર સારી કન્ડિશનમાં તમને જોવા મળી જાય છે. ત્યાર પછી ટ્રેક્ટર તમને જોવા મળે ક્યાં મળે, બંને બંને ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો જામનગર હાઈવે લાલપુર ચોકડી શ્રી રામનાથ ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. શ્રી રામનાથ ટ્રેક્ટર્સમાં તમને આ બંને ટ્રેક્ટર જોવા મળી જાય છે. ટ્રેક્ટરના માલિક વિજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિજયભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે. તો જે કોઈને ટ્રેક્ટર લેવું હોય તે વિજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.